હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રાજસ્થાની સ્ટાઇલ ગટ્ટાનું શાક બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. હવે એની અંદર હું 1 કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશ. એ આપણે ચારીને જ ઉપયોગ કરવાનો છે. મેં એને ચારી લીધું છે ચણાના લોટને. હવે એની અંદર હું 2 ચમચી જેટલું દહીં ઉમેરીશ. 2 ચમચી જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું એટલે 1 ચમચી જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પોણી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 5 ટીસ્પૂન જેટલી હિંગ, અડધા કપ જેટલા કોથમરી, 2 ચમચી જેટલું તેલ, 5 ચમચી જેટલા બેકિંગ સોડા એટલે ખાવાના સોડા. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે મેં 1 કપ જેટલું મેં આ પાણી લઈ લીધું છે. આપણે થોડું થોડું કરી અને મિક્સ કરતા જઈશું ને હું પાણી એડ કરતી જઈશ. આપણો લોટ બંધાઈ ગયો છે. 1 કપમાંથી મારું 3 કે 4 ચમચી જેટલું જ પાણી વપરાણું છે, બાકીનું પાણી મારું વધ્યું છે. હવે આને હું 5 મિનિટ માટે એને હું રેસ્ટ આપીશ. 5થી 10 મિનિટ આ થઈ ગયું છે. હવે આપણે એના ઉપર 1 ચમચી જેટલું તેલ લગાવીશ. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે હાથમાં તેલ લગાવી દઈશું.
હવે આપણે બે હાથમાં એને હવે આપણે ચાકુથી આના કટકા કરી લઈશું. પહેલે આપણે ચાકુમાં તેલ લગાડી દેવાનું છે, પછી જ આપણે એના કટકા કરવાના છે. આવી રીતે હું બધા જ કટકા કરી લઈશ. હવે આપણે ગટ્ટાને વાળશું. પહેલે આપણે મીડિયમ સાઈઝનો આવી રીતે લુયો લઈ લેવાનો છે. પછી એને આપણે આમ ગોલ ગોલ કરવાનું છે. પછી એને આમ શેપ આપી દેવાનો છે. પછી એને આમ કરવાનું, એટલે આપણા ગટ્ટા આવી રીતે બની જશે. હું આવી રીતે બધા જ ગટ્ટા બનાવી લઈશ. તમે કોઈ પણ શેપ ગટ્ટાનો આપી શકો છો. હવે આપણે ગ્રેવી બનાવશું. એના માટે મેં 3 નંગ જેટલા મેં ટમેટાં લઈ લીધા છે, 1 નંગ જેટલી મેં ડુંગળી લઈ લીધું છે અને 1 મરચું લઈ લીધું છે. હવે આપણે બધું આ મિક્સર જારમાં એડ કરી દઈશું. મેં બધા જ ગટ્ટા બનાવી લીધા છે. હવે આપણે રાજસ્થાની સ્ટાઇલ એનો વઘાર કરશું ગટ્ટાનો. હવે એક મેં કુકર ગરમ કરવા મૂક્યું છે. કુકરની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું, એક તમાલપત્ર, એક તજનો ટુકડો, અડધી ટીસ્પૂન જેટલી રાઈ, 5 ટીસ્પૂન જેટલી હિંગ. હવે આપણે બધા જ ખડા મસાલાને તેલમાં સાતળી લેશું. હવે મેં અડધા કપ જેટલી મેં ડુંગળી લઈ લીધી છે. હવે આપણે એને તેલમાં ગોલ્ડન બ્રાઉન સુધી એનું કૂક કરી લઈશ. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે હવે મેં 1 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ લીધી છે. હવે એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ.
ડુંગળી અને આદુ અને લસણની પેસ્ટ આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે મેં અડધા કપ જેટલી ટમેટાની પ્યુરી લીધી છે. આપણે જે ડુંગળી ટમેટાની પ્યુરી કરી એ જ મેં લીધી છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે ટમેટાં કૂક થાય ત્યાં સુધી એને હું ઢાંકીને કૂક કરી લઈશ. ને આપણે ટમેટાને મીડિયમ ગેસ ઉપર કૂક કરવાના છે. હવે મેં 4 ચમચી જેટલું મેં દહીં લઈ લીધું છે. હવે એની અંદર આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ને 5 ટીસ્પૂન જેટલી હિંગ. સ્વાદ પ્રમાણે મીઠું, એટલે 5 ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું દહીંની અંદર. ટમેટાની ગ્રેવીમાંથી આપણું સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે આપણી ટમેટાની ગ્રેવી કૂક થઈ ગયું છે. આપણે જે દહીંની અંદર આપણે મસાલા મિક્સ કર્યા હતા, હવે આપણે આની અંદર એડ કરી દઈશું. ને આપણે સાવ મીડિયમ ગેસ રાખવાનું છે ને આપણે ફટાફટ એને મિક્સ કરી દઈશું. આપણું બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી નાખ્યો છે. હવે મેં 1 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. આપણે નોર્મલ પાણી જ લેવાનું છે, ગરમ પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરશું. આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે એક એક કરીને ગટ્ટા એડ કરતા જઈશું.
આપણે ગેસ એટલે બંધ કર્યો, જો આપણે ઉકળતા પાણીમાં ગટ્ટા એડ કરશું તો આપણે ગટ્ટા તૂટી જશે, એટલે આપણે ગેસ બંધ કર્યો છે. આવી રીતે હું બધા જ ગટ્ટા એડ કરી દઈશ. હવે આપણે ગેસને ચાલુ કરશું. ગેસ મેં ચાલુ કરી દીધું છે. હવે આને હું ઉકળવા દઈશ. પહેલે આપણું આ ઉકળી ગયું છે. હવે આપણે કુકરનું ઢાંકણું લગાવશું ને મીડિયમ ગેસે આપણે એક વિસલ વગાડી લઈશું. પછી આપણું પ્રેશર કુકર ઠંડુ થશે પછી આપણે ખોલશું. પ્રેશર કુકર આપણું ઠંડુ થઈ ગયું છે એટલે મેં ખોલી લીધું છે. હવે હું 1 ચમચી જેટલો ગરમ મસાલો પાવડર, 1 ચમચી કસૂરી મેથી ને ઉપરથી ફ્રેશ ધાણા. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે એને હું 2 મિનિટ ઉકળવા દઈશ. 2 મિનિટ મેં એને રાજસ્થાની ગટ્ટાનું શાકને મેં ઉકાળી લીધું છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે ઢોકરીને ચેક કરશું. રૂ જેવી પોચી આપણી ઢોકરી બની છે, જોઈ લ્યો. રૂ જેવી પોચી. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. રાજસ્થાની સ્ટાઇલ મેં ગટ્ટાનું શાક મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે રાજસ્થાની સ્ટાઇલ ગટ્ટાનું શાક કેવું બન્યું છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.